આ તમને એકદમ મજબૂત રાંડવા દેખાય છે. હવે આને હું અહીંથી જોરથી ખેંચીશ એટલે અહીંયા લાગી જશે ટૂંકો. શું લાગી જશે? અને હું વયો જઈશ. પ્રયોગનું નામ હતું બેડી તોડવી. શું નામ હતું? પણ ઘણા બાળકો સારા છો. જો હકીકતમાં પ્રયોગનું નામ હતું બેડી તોડવી, પણ જે આવા લોકો આપણને છેતરતા હોય છે એનું રહસ્ય આપણે જાણવાનું છે. બેટા થોડી ઊંચી ખેંચો. મૂકી દો. જો, જો. જો હકીકતમાં અહીંયા આપણે થાપ ક્યાં થઈ ગયા કે દ્રષ્ટિભ્રમના હિસાબે. શેના હિસાબે? મેં અહીંયા આવી રીતે પકડી હતી સાહેબ, એટલે આ વસ્તુ નાની છે અને આ વસ્તુ મોટી છે. દ્રષ્ટિભ્રમના હિસાબે તમને કોઈને એવું લાગ્યું કે રાંડવા એકદમ મજબૂત છે, પણ અહીંયા યુ આકારમાં પાતળી દોરી બાંધી હતી એ તમને કોઈને નજરમાં આવી? બેટા મોબાઈલ લેવા વાળા બહુ બોલ્યા મારી બેટા જોયું, મારા કરતા હિંસા એમને થાય છે. જો આવી રીતે મેં પકડેલું હતું અને ધીમે રહી અને અહીંયા મેં પાછળ મૂકી દીધું. હવે આપણે શું સમજવાનું છે? આ બંને ભાઈઓ છે. શું છે? અને આમને વિધિ માટે તાંત્રિક આગળ કે ભુવા આગળ જાય છે. પણ સાહેબ આ બેનની પરિસ્થિતિ થોડા નજીક આવો. આ બેનની પરિસ્થિતિ થોડી નબળી છે. કેવી છે? એટલે આમને જશે એટલે પગમાં બેડી પહેરાવશે. શું પહેરાવશે? પણ બેડી તમે જોઈ ના હોય, પણ ઓલા પિક્ચરમાં તમે પોલીસ વાળા હાથ કડી પહેરાવે જોઈ છે ને, એવી પગમાં ગોળ લોખંડની રીંગો આવે, એ બે કોર પહેરાવે અને વચ્ચે સાંકળ હોય, ઓલા માલ ઢોરને બાંધે ને એને. અને પછી આ બેનની આર્થિક પરિસ્થિતિ નબળી છે, સામેવાળો વ્યક્તિ બધું જાણી લે કે આમની પરિસ્થિતિ નબળી છે, એટલે આમને એવું કે કે તમારે એક માતાજીની પરીક્ષામાંથી પાસ થવું પડશે. જો તમને માતાજી નડતા હશે તો બેડી નહીં તૂટે, અને માતાજી તમને નહીં નડતા હોય તો બેડી તૂટી જશે. એટલે આ બેન એક બે અને ત્રણ ડગલા ચાલશે, બેડી પગનો આંચકો લાગવાથી સાંકળ એકદમ મજબૂત હોય અને આ પાતળી દોરી તૂટી જશે. એટલે શું બેન તમારું નામ? અસ્મિતા બેનને એવું કહેવામાં આવશે કે તમને માતાજી નડતા નથી, આમની પાસેથી કુકા મળે એવા નથી. જાઓ બેસી જાઓ, હો તમે રહેજો.
હા. હવે આમને ભાઈ જે છે એ ભાઈ પૈસે ટકે સુખી છે, શિક્ષક છે, એન્જિનિયર છે, ખેતીવાડીમાં સારી આવક છે, એટલે આમની પાસેથી પૈસા મળે એવા છે. શું છે? એટલે આમના મનમાં એવું ઠસાવવામાં આવશે કે હવે તમે બેડી પહેરો. એટલે સાહેબ, એમની બેડી એકદમ સાચી અને મજબૂત રાખશે, એમાં વચ્ચે દોરી બાંધશે. પછી આ બેનને કહેશે કે તમે ચાલો, એટલે એક બે પચાસ ડગલા ચાલશે, બેડી તૂટશે. એટલે આમને એવું કહેવામાં આવશે કે તમને માતા નડે છે અને એની વિધિ કરાવવા માટે તમારે દોઢ લાખ રૂપિયા દેવા પડશે. કેટલા? સાહેબ, તમારો અહીંયા ધાનેરા તાલુકો છે, એના એક ગામડામાં એક ભુવાએ બે ભાઈઓને કીધું, તમને માતા નડે, તમને માતા નડે, તમને માતા નડે, તમને માતા, એમ કરી ચાલીસ થી પચાસ લાખ રૂપિયા પડાવી લીધા. હકીકતમાં માતા નડતી હોતી નથી. આવી ટેકનિકો કે જે આપણને અજાણ હોઈએ છીએ એ આપણને હાથે કરી અને મનમાં એવું ભૂસું ભરાવવામાં આવે અથવા તો ઠૂસવામાં આવે કે તમને માતા નડે છે, તમારા મમ્મી પપ્પાએ તમને મોટા કર્યા, એ તમને નડે? તો જે ભગવાન માતાજી આપણને જન્મ દીધો હોય આપણને નડે? હા કે ના? વેરી ગુડ, બેસી જાઓ બેન. બધાને પ્રયોગ સમજાઈ ગયો?